ગાઈસ, આ આપણું સ્ટેન્ડ છે, ડીસા સબ્જી મંડી. જોઈ લો, આજે આપણને કોઈ જગ્યાની વર્દી મળી નથી એટલે આપણે આજે સ્ટેન્ડ ઉપર હાજર છીએ.
ગાઈસ, આપણી આ ગાડી છે.
જોઈ લો, બધી ગાડીઓ લાગેલી પડી છે. આજે આપણે સ્ટેન્ડ ઉપર હાજર છીએ. કોઈ આપણને આજે વર્દી નથી મળી એટલે આપણે આજે સ્ટેન્ડ ઉપર હાજર છીએ. જોઈ લો, આપણે બધી ગાડીઓ પડી છે ને આજે અમારા સ્ટેન્ડ ઉપર બોરનું કામકાજ ચાલુ છે. પહાડ જોઈ લો તમે. અમારા સ્ટેન્ડ ઉપર બોરનું કામકાજ ચાલુ છે. 2 દિવસથી બોરનું કામકાજ ચાલુ છે. માર્કેટની અંદર 2 દિવસથી પાણી નહોતું આવતું એટલે બોરનું કામકાજ ચાલુ છે. આજે વળી અમારે વર્ધી નથી એટલે અમે નવરા હતા એટલે વિડીયો બનાવી નાખ્યો, એટલે આજે બ્લોગ પૂરો થઈ જાય. ને જો હિતેશભાઈ તો ગાડીની સાફ સફાઈ એટલી ફૂલ રાખે ને કે પોતાની રાણીને જેમ સાચવે છે. અને પેલી બાજુ મારા ફૂમતા કાકા જાય છે, એ અમારા ભાઈ છકડો ચલાવે છે. આ વીરોબા છે. વીરાબા, કેવો છે આજનો માહોલ? કેવો છે બોલો?
માહોલ તો સારો છે.
સારો છે એમ ને? ધંધા પાણી કેવા છે આજના કહો?
ધંધા પાણી નથી.
ધંધા પાણી નથી એમ ને? જોઈ લો, આ અમારા ફૂમતો કાકો છે.
નવરા બેઠા છે.
અરે.
આ દાબડી મૂડો છે.